માતા કી જય. અમો આજરોજ 25મી તારીખે નાતાલના દિવસે જે દરેક સ્કૂલ બાળક શાળાઓમાં બાળકોને જોકર બનાવવામાં આવે છે, તે સંદર્ભે તેના વિરોધમાં આવેદનપત્ર આપવા આવેલા છે. માતા પિતાની ઈચ્છા વિરુદ્ધ શાળાઓ દ્વારા બાળકોને સીધા જ જોકર બનાવી દેવામાં આવે છે, જે યોગ્ય નથી. આ અંગે અમારો વિરોધ, સખત વિરોધ છે. વિદેશી તાકાતો દ્વારા આનો સમર્થન કરીને આપણા દેશની સંસ્કૃતિનો વિનાશ કરવાની જે કાર્યવાહી કરવામાં આવેલ છે, જેનો પણ અમે સખત વિરોધ નોંધાવીએ છીએ. 25મી તારીખે દરેક શાળાઓમાં તુલસી પૂજન દિવસ મનાવવામાં આવે, સનાતન ધર્મ અને સંસ્કૃતિ મુજબની કામગીરી થાય, તે અંતર્ગત અમે મામલતદારમાં આવેદનપત્ર આપવા આવેલા છીએ. વિશ્વ હિન્દુ પરિષદ તરફથી અમે આ કાર્યવાહી ધર્મની રક્ષા માટે, સનાતન ધર્મના પ્રચાર પ્રસાર માટે બી અમારા ભાગે આવે છે, જે અંતર્ગત મામલતદાર સાહેબને નિવેદન કરવા આવેલા છે કે દરેક સ્કૂલોમાં 25મી ડિસેમ્બરે બાળકોને જોકર બનાવવામાં ના આવે, માતા પિતાના મંજૂરી વગર એવી કોઈ કાર્યવાહી કરવામાં ના આવે કે જેથી સનાતન ધર્મને બી ઠેસ પહોંચે. જય શ્રી રામ.
જય શ્રી રામ.